ચાલો, આજથી આપણે જોઈશું ધોરણ બાર આંકડાશાસ્ત્ર વિષય અને તેમાં ખૂબ જ અગત્યનું હોય એ વસ્તુ એટલે સૂત્ર. અને જો સૂત્ર આવડી જાય તો દાખલા ગણવામાં સરળ પડે. તો જે આંકડાશાસ્ત્ર વિષય છે અને એનું હૃદય સમાન છે સૂત્ર, તો દરરોજની આપણી નવી સિરીઝ મુજબ ત્રણ સૂત્ર જોઈશું. આજે સૌપ્રથમ ત્રણ સૂત્ર જોઈએ. પહેલું સૂત્ર છે ભાવ સાપેક્ષ પી વન ના છેદમાં પી ઝીરો, જ્યાં પી વન એટલે ચાલુ વર્ષનો ભાવ અને પી ઝીરો એટલે આધાર વર્ષનો ભાવ. ત્યાર પછી બીજું સૂત્ર છે જથ્થા સાપેક્ષ ક્યુ વન ના છેદમાં ક્યુ ઝીરો, જ્યાં ક્યુ વન એટલે ચાલુ વર્ષનો વપરાશનો જથ્થો અને ક્યુ ઝીરો એટલે આધાર વર્ષનો વપરાશનો જથ્થો. ત્યારબાદ જે ખૂબ જ મહત્વનું સૂત્ર એવું છે સૂચકાંક, જેને ઇંગ્લિશમાં આપણે ઇન્ડેક્સ નંબર કહીએ છીએ અને ઇન્ડેક્સ નંબર પરથી એની સંજ્ઞા શું છે? આઈ. તો સૂચકાંકનું સૂત્ર આઈ બરાબર પી વન ના છેદમાં પી ઝીરો ગુણ્યા સો, જ્યાં પી વન ના છેદમાં પી ઝીરો એટલે તો આપણે આગળ સૌપ્રથમ સૂત્રમાં જોયેલું છે કે પી વન ના છેદમાં પી ઝીરો એટલે કે ભાવ સાપેક્ષ, એટલે ભાવ સાપેક્ષ ગુણ્યા સો પણ આપણે લખી શકીએ છીએ. તો આ રીતે સરળતાથી તમારે સૂત્ર યાદ રાખવાના છે, જેથી તમને આગળ પરીક્ષાની અંદર દાખલા ગણવામાં તકલીફ ના પડે. જય હિન્દ.